સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં થયેલા આનંદ મેળાનું આયોજન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં થયેલા આનંદ મેળાનું આયોજન. કોસાડ સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં આનંદ મેળાનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાની શિક્ષિકા બહેનોના માર્ગદર્શનથી તેમજ વાલીઓના સાથ સહકારથી આનંદ મેળામાં સોથી વધુ વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. આનંદ મેળાની શરૂઆત પ્રાર્થના તથા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી તથા સીઆરસી કોઓર્ડિનેટર શ્રી મુકેશભાઈએ રિબિન કાપી આનંદમય ખુલ્લો મૂક્યો હતો. આનંદ મેળામાં સ્વચ્છતા અને સ્વચ્છતા સાથે વાનગીઓના પોષણ મૂલ્ય તથા સુશોભન પર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. વિદ્યાર્થિનીઓમાં સર્જન શક્તિનો વિકાસ થાય તે હેતુસર કાગળમાંથી માસ્ટર શેફ માટે એકસરખી ટ્રોફી બનાવીને આનંદ મેળામાં ભાગ લીધો હતો, જેથી માસ્ટર શેફની સ્પર્ધા ચાલી રહી હોય તેવું ભાવાવરણ સર્જાયું હતું. શાળાની વિદ્યાર્થિનીઓએ આનંદ મેળામાં વિવિધ વાનગી બનાવી નહીં નફા નહીં નુકસાનના ભાવે વેચવા કરતાં વહેંચવાના આનંદ સાથે વાનગીઓ વેચી આનંદ મેળાનો ભરપૂર લાભ લીધો હતો. નસીબ અજમાવી જુઓ રમતને પણ આ મેળામાં સામેલ કરવામાં આવી હતી, જે સૌના આકર્ષણનું કેન્દ્ર રહી હતી. પધારેલ મહેમાનશ્રીઓ, વાલીશ્રીઓ તથા શાળા પરિવારે વિદ્યાર્થિનીઓએ બનાવેલ વાનગીઓનો રસાસ્વાદ માણી આનંદ લીધો હતો. આચાર્યશ્રી શાળાના બસો ત્રાણુંએ શાળાના ટીમવર્કથી થયેલા કાર્ય અને વાલીઓના સુંદર સાથ સહકારના વખાણ કર્યા હતા. સુંદર તથા સુયોજિત વ્યવસ્થા તથા શાળાની વિદ્યાર્થિનીઓ તથા વાલીઓની શિસ્તતા, નમ્રતા તથા ઉત્સાહના કારણે આનંદ મેળાનું આયોજન સફળ રહ્યું હતું. આ પ્રસંગે સીઆરસી કોઓર્ડિનેટર શ્રી મુકેશભાઈ, સીઆરસી શ્રી મનીષભાઈ, નજીકની શાળાના આચાર્ય શ્રી સતીશભાઈ ઉપાધ્યાય, કેન્દ્ર શાળાના પ્રતિનિધિ સંદીપભાઈ તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વલસાબેન એન સોલંકી.